Hello everyone, welcome back to a new vlog. કેમ છો બધા? કાલનો વ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટમાં લખજો. અને હું એ તો કહેતા ભૂલી જ ગઈ કે હતા કોણ. જે અમને ઓળખે છે એને તો ખબર જ છે, પણ જે નથી ઓળખતા એમને કહી દઉં કે એ હતા શ્યામના દીદી, જીજાજી અને વિહાન, કે જે બેંગ્લોર રહે છે અને બેંગ્લોરથી આવ્યા છે એક વર્ષે. અને એ ગયા છે અત્યારે ઉપલેટા, અને પછી ઉપલેટાથી ટૂંકમાં એની બેંગ્લોરથી ડાયરેક્ટ અમદાવાદની ફ્લાઇટ હતી અને અમદાવાદથી ગયા છે ઉતરીને ડાયરેક્ટ ઉપલેટા. દીદીનું સાસરું પણ ઉપલેટા જ છે એટલે. અને પછી આવી જશે એક બે દિવસમાં પાછા અમદાવાદ. તો એવું હતું, એટલે અમે તો ખાલી ગયા હતા એને પાર્સલ આપવા માટે. તો એવું બધું હતું કાલના વ્લોગમાં. જેને ના જોયો હોય એ જલ્દીથી જોઈ આવજો. અને બસ જો થઈ ગઈ છે ઇવનિંગ અને હું ઉપડી પડી છું ક્યાંક. ચલો બતાવું ક્યાં જાઉં છું. તો ફાઇનલી હું પહોંચી ગઈ છું. બેલ માર્યો છે, કોણ ખોલે છે જોઈએ.
આવો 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 આવો.
અચ્છા, અમારા આંટી આવી ગયા.
યસ,
શું કરો છો?
મમરા
લે મમરા વઘારો છો, ખાવ છો?
વઘારવાના જોઈએ બેન, ખાવાના હોય.
તો બરાબર બરાબર છે.
ચલો, તમારે ખાવા છે?
બહુ નાનું તો પેલું મૂક્યું.
હમ
લક્ષ્મી મમરા
એ દેખો,
એ જ કહું છું, બહુ નાનું તો પેલું મૂક્યું એમ.
મેં કીધું નિધિ હમણાં ડાયટ ઉપર છે ને, તો મમરા બનાવી દઉં ને તો એને ખાવા થાય. હેવી હેવી તો કઈ નાસ્તો કરે નહીં નિધિ.
બરાબર છે, સાચી વાત.
સાચી વાત ને? બોલો, હવે એમ તો પૂછ, મારા કાકા ક્યાં ગયા?
મારા કાકા ક્યાં ગયા એ મારે પૂછાય ને વ્લોગમાં, મને ખબર ક્યાં ગયા એટલે એટલે મારે પૂછાય નહીં.
ચલી ચૂપ મારી બેટું. I know it very well, હે ને?
મારા કાકા છે એટલે મારા જેવા હોય, એટલે બહુ પૂછાય નહીં ક્યાં ગયા.
એ જ કહું, મનમાં સમજે ભાઈ, અવાજ આવે જ છે કા? એવું છે.
એવું છે. ચાલો તો વઘારી લ્યો મમરા, બીજું શું, પવાય નાખી દેજો.
બસ થઈ જવા જાય છે ને પછી પૌવા.
બરાબર છે. શ્યામનો થઈ ગયો છે બર્થડે વીક સ્ટાર્ટ અને અમે આવી ગયા છીએ આજે શેક મેકરમાં શ્યામને થોડું પેમ્પરિંગ કરવા માટે, કેમ કે શ્યામને શેક થીક શેક બહુ ફેવરિટ છે ને, એટલા માટે. One glass completed, two glass, third glass, ત્રણ ગ્લાસ પૂરા કરી લીધા છે. ઉપરથી ચોકો ચિપ્સ લઈને બેઠો છે. જલસા જ છે પણ શેઠને. હાલો હવે.
તો છે કોણ જલસા કરાવવાળું કોણ છે?
One and only your wife યાર.
બસ તો પછી જલસા જોઈને વાઈફ જલસા કરાવતી હોય એને કરી જ લેવાના, મૂકવાના જ નહીં.
બરાબર
વર્ષમાં એક જ વાર આવે વારો, બરાબર છે, એટલા માટે કરી લેવાના.
બરાબર. સારું હાલો હવે હો, જલ્દી કરો.
આ વાળું શેક મેકર છે ને બહુ સારું છે. આપણે અહીંયા સાઉથ બોપલમાં છે ને તો નાનકડી શોપ જ છે, પણ આનું એમ્બિયન્સ બહુ સારું છે. જો બહાર આઉટડોર સીટિંગ એ છે, ઇન્ડોર સીટિંગ એ છે અને અપે છે.
ટેસ્ટી સારો છે, ટેસ્ટી સારો છે.
હા, ટેસ્ટ બી સારો છે,
આપણે સાઉથ બપોર વાળું કીધું પણ આમ લાંબુ લાંબુ છે અંદરથી, પણ એટલો એનો ટેસ્ટ નથી સારો.
એટલું બધું નથી સારું.
આનો ટેસ્ટ બહુ મસ્ત છે. આપણે કઈ જગ્યાએ આવ્યા છે?
એમ્બિયન્સ, ટેસ્ટ બધું સારું. H L college
H L college પાસેનું શેક છે.
ઇલેક્ટ્રિક ચાર્જિંગ એ છે, બાઇક લઈને આવે તો ચાર્જિંગ કરી શકે.
તો પછી
જોઈએ હવે આગળ આગળ શ્યામને શું પેમ્પરિંગ મળે છે બર્થડે વીકનું. Let's see.
શું કે નિધિ,
બસ જો ટીયુને લઈને પાછા તમારા બર્થડે માં તમને પેમ્પર કરવા માટે આવી ગયા કલા મંદિરમાં.
કલા મંદિરમાં શું લઈ દેજો મને? હા,
તમે લઈ લીધું, જો તમારા હાથમાં રહી બેગ.
એ મારા હાથમાં છે, એ મને લઈ દીધું છે. હે
હાલો, ભગવાનનું બર્થડે ગિફ્ટ લેવા ગયો ટીયુ.
હે એવું લેવાઈ ગયું તો આ મારું ને હવે.
હા હા, મમ્મા પપ્પા શીખ્યા આપલા.
ઓકે ઠીક છે. આવું આશા તો નથી આવું આવું મોટું લઈ દેશે, પણ હજી અંદર ખોલીને ઘરે જઈને જોવાનું છે શું છે. બાકી લાગતું નથી કે મારા માટે કઈ હોય એવું. મને એવો એટલો બધો વિશ્વાસ નથી કે મારા માટે કઈ લીધું હોય. શું કેવું નિધિ? હે નિધિ, શું લાગે મારા માટે સાચું કાંઈ લીધું છે?
હા તો લે, તો કલા મંદિરમાં કોના માટે લેવા આવ્યા હતા?
એટલે કલા મંદિરમાં તો ટીયુ માટે લેવા આવ્યો હોય, ઘણા માટે લેવા આવી શકો તમે. ક્યાં ટીયુ? ક્યાં ક્યુટી? હા હા
શ્યામના બર્થડે પેમ્પરિંગનું આજનું સેકન્ડ ડેસ્ટિનેશન નહીં પણ થર્ડ ડેસ્ટિનેશન. હા, પહેલાં એક તો શેક મેકર, પછી ગોલ્ડની ગિફ્ટ અને અત્યારે થર્ડ ડેસ્ટિનેશન ઉપર આવી ગયા છીએ. એ છે ગજાનન પૌવા હાઉસ, અમદાવાદના ફેમસ. શ્યામ, બરાબર ને?
બરાબર છે.
તો શ્યામને બહુ ભાવે પૌવા.
ના, મને જરા પણ નથી ભાવતા પૌવા. હા, તને બહુ ભાવે એટલા માટે આપણે અહીંયા આવ્યા છીએ.
મને પણ ભાવતા નથી, પણ મારા ડાયટ લિસ્ટમાં છે કે આજે સેટરડે નો મારે પૌવા ખાવાના, એટલા માટે અહીંયા આવ્યા છીએ. શ્યામ તો બીજું જ ખાશે કંઈ ખબર નહીં હવે શું ખાય, પણ એના તો પ્લાન આમ હાઈ લેવલના હશે. અમે બિચારા લો લેવલના માણસો પૌવાને એવું ખાઈ લઈએ.
આજે આઠ તારીખ થઈ ગઈ છે.
હા, તો એટલે તો તમારું આટલું પેમ્પરિંગ છે.
એટલે કહું છું
વચ્ચે હજી કેરેટલેન્ડમાં ગયા હતા, એનો તો હજી વિડીયો લેતા જ ભૂલાઈ ગયો. મેં કેરેટલેન્ડમાંથી શોપિંગ કરી, એ તો શ્યામને બતાવ્યું નહીં વિડીયોમાં. શ્યામ કેટલું પેમ્પરિંગ કરું છું તમને, કેટલું લઈ દીધું આજે તો, પણ હા આમ નવરાવી દીધા તમને.
અકાઉન્ટ ખાલી મારું જ થઈ છે.
તો એવું છે. તો ચલો, હવે આપણે વિડીયોને પૂરો કરીએ. અમારા પૌવા આવે એટલે અમે જમી લઈએ. અને આ અમે આવ્યા છીએ અત્યારે ગજાનનના ફેમસ પૌવામાં. અમદાવાદના બહુ મસ્ત ફેમસ પૌવાવાળો છે આ. જે અમદાવાદમાં રહેતા હશે એને ખબર જ હશે. તો એવું કંઈક છે. તો ચલો, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ પણ કરી જ દેજો. Bye bye.